નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારા યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, આજના વિડીયોમાં વાત કરવાના છે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાના 20મા હપ્તા વિશે. જે આ મિત્રો, 20મો હપ્તો જે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો જૂન માસમાં રિલીઝ થવાનો હતો, પરંતુ હજુ સુધી રિલીઝ થયો નથી. જુલાઈ માસની 10 તારીખ થઈ ગઈ છે, પરંતુ હજુ સુધી ખેડૂત મિત્રોના બેંક ખાતાની અંદર પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો 20મો હપ્તો જમા થયો નથી. ઘણી ચર્ચામાં છે કે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો 20મો હપ્તો ક્યારે આવશે. આજના વિડીયોમાં મિત્રો, આપણે આ 20મા હપ્તા વિશે જ વાત કરવાના છે. પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો 20મો હપ્તો બિહારથી જાહેર થઈ શકે છે. જ્યાં મિત્રો, 18 જુલાઈ 2025ના રોજ આવી શકે છે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો 20મો હપ્તો. પીએમ મોદી કરશે 20મો હપ્તો જાહેર. આજના વિડીયોમાં મિત્રો, આપણે આ 20મા હપ્તા વિશે સંપૂર્ણ માહિતી મેળવવાના છીએ કે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો 20મો હપ્તો 18 જુલાઈ 2025ના રોજ કન્ફર્મ આવી જશે કે શું પછી અટકળો લગાવવામાં આવી રહી છે. સંપૂર્ણ માહિતી જાણવા માટે ગુજરાતના તમામ ખેડૂત ભાઈઓ વિડીયોના છેલ્લે સુધી બન્યા રહેજો અને ચેનલ પર નવા આવ્યા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, સાથે સાથે ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું પણ ના ચૂકશો. મિત્રો, પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો 20મો હપ્તો જારી થવાનો છે, જેમાં 2000 રૂપિયા સીધા ડીબીટી દ્વારા પાત્ર ખેડૂત મિત્રોના બેંક ખાતાની અંદર આવવાના છે. જ્યારે કરોડો ખેડૂત મિત્રો આ હપ્તાની રાહ જોઈને બેઠા છે. આવી સ્થિતિમાં દરેક વ્યક્તિ જાણવા માગે છે કે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો 20મો હપ્તો ક્યારે જારી થઈ શકે છે, એટલે કે તેની તારીખ શું છે. તે જ સમયે હવે ચર્ચા થઈ રહી છે કે આ હપ્તો બિહારથી જારી થઈ શકે છે. તો મિત્રો, આજના વિડીયોમાં આમના વિશે આપણે માહિતી મેળવીએ. તો મિત્રો, પીએમ કિસાન સન્માન નિધિ યોજના હેઠળ અત્યાર સુધીમાં 19 હપ્તા જાહેર કરવામાં આવ્યા છે અને હવે 20મા હપ્તાનો વારો છે, જેની ખેડૂત મિત્રો આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યા છે. આ યોજના હેઠળ દરેક હપ્તો લગભગ 4 મહિનાના અંતરાલ પર જાહેર કરવામાં આવે છે. ઉદાહરણ તરીકે જો આપણે કેટલાક હપ્તા ઉપર નજર કરીએ તો મિત્રો, 17મો હપ્તો જુલાઈ 2024ના રોજ, તેમજ 18મો હપ્તો ઓક્ટોબર 2024ના રોજ, તેમજ 19મો હપ્તો ફેબ્રુઆરી 2025ના રોજ જાહેર કરવામાં આવ્યો હતો. આ મુજબ 20મો હપ્તો જૂન 2025માં રિલીઝ થવાનો હતો, પરંતુ કેટલાક કારણોસર તે રિલીઝ થઈ શક્યો નહીં. તે જ સમયે હવે એવું માનવામાં આવે છે કે આ હપ્તો જુલાઈમાં રિલીઝ થઈ શકે છે, જેના માટે 18 જુલાઈની ચર્ચા ખૂબ જ ઝડપી છે. જોકે હજુ સુધી કોઈ સત્તાવાર જાહેરાત કરવામાં આવી નથી કે હપ્તો કઈ તારીખે રિલીઝ થશે.
તેમજ મિત્રો, 18જુલાઈ 2025ના રોજ વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી બિહારના મોતિહારીની મુલાકાત લેશે અને તેઓ ગાંધી મેદાનમાં એક જાહેર સભા સંબોધિત કરશે અને આ દરમિયાન તેઓ રાજ્યના લોકોને ઘણી ભેટો આપશે. આવી સ્થિતિમાં મિત્રો, એવું માનવામાં આવે છે કે આ કાર્યક્રમમાં પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો 20મો હપ્તો પણ જાહેર થઈ શકે છે. જો કે આ અંગે હજુ સુધી કોઈ સત્તાવાર માહિતી જોવા મળી નથી, એટલે કે માહિતીની રાહ જોવાઈ રહી છે. તો મિત્રો, આ રહેલી છે સંપૂર્ણ માહિતી કે બિહારના મોતિહારીની મુલાકાત લેવા પીએમ મોદી આવવાના છે, જ્યારે મિત્રો, 18જુલાઈ 2025ના રોજ ગાંધી મેદાનમાં એક જાહેર સભા સંબોધશે. તે દરમિયાન એવું માનવામાં આવી રહ્યું છે કે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો 20મો હપ્તો ત્યાંથી જાહેર થઈ શકે છે, કારણ કે મિત્રો, રાજ્યના ઘણા લોકોને ઘણી ભેટો આપવાના છે. તો મિત્રો, હવે રાહ જોઈ રહ્યા છે 18 જુલાઈની કે 18જુલાઈ 2025ના રોજ પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો 20મો હપ્તો આવશે કે નહીં, એમની ખેડૂત મિત્રો આતુરતાપૂર્વક રાહ જોઈને બેઠા છે.